મારી વિનંતી છે કે જે આવી સહકારી ક્ષેત્રને હલાવવાની પ્રયત્ન કરતા હોય ને બંધ કરી દેજો. કે જ્યાં નિસ્વાર્થ ભાવે સહકારી ક્ષેત્રનું અમે કામ કરીએ છીએ ત્યાં બદનામ કરવાના પ્રયત્નો જે કરતા હોય એ બંધ કરજો. નકર છેલ્લે કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે. મને બધે એટલું કામ કરતા આવડતું, હું રાજકીય માણસ છું, પણ સહકારની ભાવનાની વાત આવે છે ત્યાં જયેશ રાદડિયા રાજકારણીનું એક બાજુ મૂકે છે, કારણ કે ખેડૂતોનું હિત પેલા જોઈશે. આવા પાંચ માતાઓનું હિત એને જોયું અને જેથી રાજકીય રીતે અમારી સામે આવવું હોય તેથી કાયમી સહકારી ક્ષેત્રમાં મારી તૈયારી છે, મેદાન ખુલ્લું છે, આવી જાજો. કારણ કે આ ઇમારત છે ને 2.5 લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલેલી ઇમારત છે. એ સમય હતો વિઠ્ઠલભાઈ વખતનો, તેદી કાકરી નથી એલી તો આ તો મજબૂત ઇમારત છે, આનો દાણો તમારાથી નહીં હલે. મારી ખુલ્લી ચેલેન્જ આ સાધારણ સભાની અંદર છે કે જે રીતે લડાઈ કરવી હોય તે લડાઈમાં આવી જાજો, જે રીતે આવવું હોય આવી જાજો. હમણાં અનેક સંસ્થાઓની સહકારી ચૂંટણી ગઈ, મારા પ્રયત્નો રહે છે કે સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, સહકારી સંસ્થામાં રાજકારણ ન આવે માટેના પ્રયત્નો છે. છતાંય જેને લડવું હોય, ખરી કરવી હોય તો ભૂતકાળનો બધા યાદ કરી લેજો કેટલી વિશે હો થયું એ આ સહકારી માળખાએ તમને પરિણામ બતાવી દીધું છે. હજી આ ઈની સહકારી માળખું છે, સમય આવી જાજો, પણ બદનામ કરવાના પ્રયત્નો ન કરો એટલી વિનંતી સાથે આજે વિશેષ કઈ નહીં કહેતા આદરણીય.